ધનપરાના ખટોણો માલજી ડોક્ટર ગમો ગમોના રબારીઓ ગણેપરાના રબારીઓ.
હળવું
એ ભાઈ આ વેળાએ હું નથાની માતા
હળવું ધૂણીએ, હળવું હળવું બોલે તો
ભાઈ
ઘર આવશે ને વાજેણ મને તોકની વળ. મારી નથા કુળાની કાળ ઝાડી એક વાસીએ અમીલ, એક વાસીએ ઝેરના વર્તાવા રાખનારી.
લ્યો, આ મારા પછી ના થઈ તો મારી સભાના મજા. જે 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 ગગા ગોડા બેઠું છે સભાના રબારીઓ, મારું ડિયાનું મોણહ ગણો કે ખટોણાનું ગણો કે સો પુડનું ગણો કે આવનાર મહેમાન ગણો કે પટેલ ગણો, જે ગણો એ ભાઈ અઢારે વરણના ખમા. કોઈનું ડગલું હું અવરતા નહીં જવા દઉં એવું મારા દેહનો નથા કુરાની માતાના પ્રભુ કીધું આનંદ. લ્યો આટલી કલંબન તે મારો Jahraj નો રોમ રાજી હોય, મારો રંજિયાની માતાનો રોમ રાજી હોય, મારો ડાલડીનો દેરાનો રોમ રાજી હોય. અલુકમસી આ પ્રભુ કહેવા દે સવાભાઈ બાથી દે બધાને મજા. ભાઈ સભાના રબારીઓ અમારી કુવાસીને જે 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 જે
અમૃત આલે તો તોકની વળે.
મારા ઓગંતી ના થઈ
દેવ ડાયરે નકડું ઝેર પીરશે તો ઝેરનું અમૃત બનશે બાપા.
ભાઈ. એકલી મજા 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 ઈશ્વર હોકા. તમારું દેરાહારું મેં લઈ લીધું માતાએ, મારું મજૂરીને હતું. હું લેબા ભુવાની માતા નથા કુરાની માતા છું, હું રંજાની માતા છું. હું આલું ને તમે વાપરો એમાં મને બહુ ભાવ મંત્રી. હું કુશું આવું મારા દેવના પ્રભુ કીધું રાજુ મજા લાલા
ખમા કીધે ખમા થતી નથી, મજા કીધે મજા મળતી નથી. મારી ઝેરીલી રાત દાડો તું એ મહેનત ને મજૂરી કરી હોય તો મજા ને ખમા બને.
ભાઈ આ વધાવો સબજીભાઈ થાય અને મારો પ્રભુ એમ કે આ ઓગંતી નહીં જ બોલું ભાઈ તો કો તેવી નહીં એવું. મંત્રી મજા ફુલાભાઈ ખવડાનો રબારી મને શેખાની માતાના હાર પહેરાવે છે. લેબો ભૂવો એવું બોલ્યા છે બે દાડો મારી વિશાલ કે થોડી શાંતિ રાખજો, થોડી શાંતિ રાખજો મંત્રી, થોડી શાંતિ રાખો એટલે મારા બે દેરોના હાર દુનિયામાંથી આવશે. અત્યારે મારી વેળાથી હું ગોકળની માતા ધૂણવાઈ એ મારા નથા ગુરાના વાહકના રે ઉલ્યા.
ભાઈ ભાઈ ધરતીમાં મારું નથા કુરાનું પાશેરનું સુરું ધૂળવા બેહાલા આગવી નિશાની ના આગવી અધની નો આલુ દો પાવડિયા લે બાટિયાની દેવી નો કેવું.
એ ભાઈ, મારા દિવાળી લાપોચમ મારા જોજીના વાઘ લેબા ભુવા, એ વખત મારા ત્રણી ત્રણ દેવોના હાર પૂરા ના કરી દીધું, દેહમાં મારું નામ દેરું નહીં.
માળી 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 માળી
હું કુશું અત્યારે લેબા ભુવાના નિશાનની માતા બોલું છું.
બાપુ
અને મંત્રી બળદેવ નથા, અમરત નથા, મારા નથા કુરાના ઘેર મારા વાઘનો છે, મારો Jahraj નો, મારો રંજાની માતાનો, મારો ડાલડીની માતાનો, એવું નથા કુરાની માતા બોલું છું.
માળી આ બે ઝુમડો ધણી આવ્યો માળી કે લાઈવ રમેલમાં. માં માં
હું કુશું ફુલાભાઈ, કહું કેવું છે?
આ ધણી કેવું બે ઝુમડો મારે પહેરાવો.
વગાડ મારું નામ માતા.
આઈ ભાઈ આઈ બાપો બાપો
ભાઈ, હું કુશું મંત્રી, બે દાડા મારા ભુવા મારા વાર્તો કર્યો છે કે મારી રંજાની માતા પહેરશે ને મારો બે દેરો વિહોમો કરશે તો મને લેબાને પોહાહે નહીં.
માળી સાચું માળી સાચું માં માં
મંત્રી, એવું બોલું છું કે પાર ના પડી દીધું મારું નામ માતા નહીં.
બાપુ બાપુ
હું કુશું ફુલાભાઈ, બોલો ભાઈ.
સાચું માળી
કાળા કળિયુગમાં આમાં સતવતાયા નો હોત તો
સભાને રબાર્યો.
અઢારે વરણ બાવીસી વિહનગર નમોત નહીં.
અરે ઓ ભાઈ રબાર્યો, ફુલાડિયા તળેટીનો હો બોડીમ કેવા મોડ્યો કે મારા નોખવા છે લેબા ભુવા, હું કરશો?
માં માં સાચું માળી માળી
વગાડ વગાડ લેબાના વરંકાની માતા.
આઈ મારી
એ ભાઈ બળદેવ,
બે પોખે ઉડનારી વેળા
એ ભાઈ સાગરભાઈ, સબજીભાઈ, તમને એવું ઘડી થયું કે ચમ માતા જોવો એવી આવતી નહીં?
સાચું માળી
પણ હું મારા વેતમાં હતી તું રત્ના. હું કુસુભાઈ, હું મારા વેતમાં હતી ફુલાભાઈ.
માં માં
લેબા બુવા,
માં તમે ગાદી ઉપર ધૂળો છો તારા લેબા ભુવન જાજમમાં મારી વાવડી વહી તો આવજે આવજે મારો સતનો દરબાર વેળા.
એ ભાઈ જો લેબા ભુવા, તમારો ઓરતો મી માતાએ પૂરું કરી નાખ્યો ભાઈ. સાગર તેજા
મામા.
ગગા ગોડા બળદેવ નથા લેબા નથાઈ એવું કીધું તું કે રંજાની માતા ના આવે છે તો મારા Jahraj ને મોકોની માતાને
મળી મળી મળી.
સાચું માળી.
તે તારે તળેટીનો હોબોડ એમ કે છે કે મારે બે નોખવા છે. હું પૂછું એ હવે જેનો દોઢ છોડવો દોઢ છોડ, હું હોબોડની માતા ધૂણવાઈ.
સાચું માળી.